ગંભીર આ બ્રિજ દુર્ઘટના, જેમાં ઘણા લાંબા સમયથી, ઘણા દિવસોથી એક ટેન્કર લટકતી હાલતમાં હતું. આર બલૂનની મદદથી આ ટેન્કરને બહાર કાઢવામાં આવ્યું છે. આજે આ બલૂન એક એન્ડિંગ ફેસમાં, એટલે કે આ બ્રિજના કોર્નર છેડાના ભાગે સહી સલામત રીતે લાવવામાં આવ્યું છે. રિપેરિંગ કરી અને આ ટેન્કરના માલિકને આ ટેન્કર પરત સોંપતાની સાથે જ એક ભાવવિભોર ચહેરો તેઓનો જોવા મળ્યો છે. તેઓએ આભાર પણ વ્યક્ત કર્યો છે. તેઓ Media મિત્રોનો પણ આભાર વ્યક્ત કર્યો છે. પોતાના ટેન્કરને સહી સલામત જોઈ માલિક પણ ભાવવિભોર થયા છે. આંકલાવ મામલતદારે અને વિશ્વકર્મા કંપનીના કર્મચારીઓએ માલિકને ટેન્કર સોંપ્યું છે. માલિક દ્વારા સરકાર, તંત્ર અને વિશ્વકર્મા કંપનીનો આભાર વ્યક્ત કર્યો છે. મીડિયાના મિત્રોને લીધે આ ટેન્કર બહાર આવ્યું છે, ત્યારે ટેન્કર માલિકે મીડિયાના મિત્રોનો પણ આભાર વ્યક્ત કર્યો છે.
બસ, આજે માલિકને સફળતા મળે, માલિક ખૂબ ખૂબ આજે ભાવ વિભોર થઈ અને આનંદિત થયા છે અને તંત્ર, સમગ્ર તંત્રનો આભાર માને છે અને સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માને છે એમ.
ટેન્કર જે રીતે આજે બહાર કાઢ્યું છે, બહાર કાઢ્યા બાદ જે માલિકની લાગણી કેવી છે, આપના સમક્ષ શું કહ્યું છે અને ખાસ કરીને આ ઓપરેશન પાર પાડ્યું છે, કંપની વિશે શું કહેવું?
બસ, કંપની સતત 60થી 70 જણાનો સ્ટાફ હતો. છેલ્લા 5-6 દિવસથી કંપની રેસ્ક્યુ કરી હતી, રાત દિવસ તનતોડ મહેનત કરતી હતી અને કંપની ફ્રી ઓફ કોસ્ટમાં સરકારની સૂચના મુજબ ફ્રી ઓફ કોસ્ટમાં મદદ કરી છે અને બધું કાઢી આપ્યું છે એમને અને સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે એ લોકોએ.
બહુ સારું મહેસૂસ કરું છું. હવે મને લાગતા નહીં ટેન્કર નીકળી જાય, પણ સરકારને આ વિશ્વકર્મા કંપની જેને કામ સોંપ્યું છે એ બહુ કમ્પ્લીટ રીતે કામ કરીને આપ્યું છે, નિસ્વાર્થ ભાવથી કામ કર્યું છે, એટલે મને આજે બહુ સરસ લાગે છે.
બરાબર છે. અને ખાસ કરીને ટેન્કર તમને રિપેર કરીને આપ્યા છે કેતનભાઈ ગજ્જર, શું કહેશો એમના વિશે?
કેતનભાઈ ગજ્જરનો ખૂબ ખૂબ આભાર. અને એમનું જે છે એના કામ પણ સારી રીતે કરીને પછી જે તૂટેલું છે નિસ્વાર્થ ભાવથી રિપેરિંગ કરે, એના પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલી તકલીફ પડી ટેન્કર સિવાય આપને?
તકલીફ તો સાહેબ એવું છે કે મારા ગાડી હોય, વચ્ચે તો એવું હતું કે આપણે ઈએમઆઈ વાળા તો કે ઈએમઆઈ ભરવાનું છે, ઈએમઆઈ આપણે કન્ટિન્યુ હતો અને ઇન્સ્યોરન્સ વાળા કે ઇન્સ્યોરન્સ અત્યારે પાસ નહીં થાય, એટલે સારું એવું છે કે આપણી ગાડી જે રીતે હતી સુરક્ષિત નીકળી ગઈ. એ આભાર માનું છું, તંત્રને માનું છું, વિશ્વકર્મા કંપનીને માનું છું.